મત્સ્ય અવતારની પૌરાણિક કથા. પ્રાચીન કાળમાં સત્યવ્રત નામનો એક મહાન રાજા હતો, જેને વૈવસ્વત મનુ પણ કહેવાતા. તેઓ ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા અને મોક્ષ મેળવવા માટે કઠોર તપસ્યા કરતા હતા. એક દિવસ, જ્યારે તેઓ નદીમાં સ્નાન કરી રહ્યા હતા, ત્યારે તેમની હથેળીમાં એક નાની માછલી આવી. તે માછલી બોલી, "હે રાજન, મને મોટી માછલીઓથી બચાવો, નહીંતર તે મને ખાઈ જશે." રાજાને માછલી પર દયા આવી અને તેમણે તેને પાણી ભરવાના કમંડળમાં મૂકી, પરંતુ થોડા જ સમય બાદ તે માછલી એટલી મોટી થઈ ગઈ કે કમંડળમાં સમાઈ શકી નહીં. રાજાએ તેને મોટા વાસણમાં, પછી એક તળાવમાં અને અંતે સમુદ્રમાં મૂકી, પણ માછલી સતત મોટી થતી જ રહી. આ જોઈને રાજાને સમજાયું કે આ સામાન્ય માછલી નથી. ત્યારે તે ભગવાન વિષ્ણુ સ્વરૂપમાં પ્રગટ થઈ અને કહ્યું, "હે રાજન, બહુ જલ્દી એક મહાપ્રલય, ભીષણ પૂર આવશે. હું તને અને સૃષ્ટિને બચાવવા આવ્યો છું. એક મોટી નાવ, હોડી બનાવો, પ્રકૃતિના તમામ પ્રાણીઓના જોડા ભેગા કરો, સપ્તર્ષિઓને, સાત મહાન ઋષિઓ, સાથે લો, વેદો અને પવિત્ર ગ્રંથોને સુરક્ષિત રાખો. જેમ જેમ પ્રલય શરૂ થયું, ભીષણ વરસાદ પડવા લાગ્યો અને પૃથ્વીનું બધું જ પાણીમાં ડૂબી ગયું. સત્યવ્રત રાજાની નાવ, હોડી, વેરવિખેર પાણીમાં તણાવા લાગી. ત્યારે ભગવાન મત્સ્ય પ્રગટ થયા. તેઓ વિશાળ, સોનેરી ત્રાજવા જેવી તેજસ્વી માછલી બની ગયા, જેઓના મસ્તકે એક મોટું સિંગ હતું. રાજા સત્યવ્રતે પોતાની નાવને ભગવાન મત્સ્યના શૃંગ સાથે બાંધી અને વાસુકી નાગને દોર તરીકે વાપર્યો. ત્યારબાદ ભગવાન વિષ્ણુએ તે નાવને પ્રલયમાંથી સુરક્ષિત રીતે બહાર કાઢી. હયગ્રીવ નામના રાક્ષસે ભગવાન બ્રહ્માના વેદો ચોરી લીધા. જ્યાં વેદો નથી ત્યાં અજ્ઞાનતા છે અને અજ્ઞાન સૃષ્ટિને નષ્ટ કરી શકે. ભગવાન વિષ્ણુએ મત્સ્ય સ્વરૂપે હયગ્રીવ સાથે ભીષણ યુદ્ધ કર્યું. તેમણે હયગ્રીવ દૈત્યનો સંહાર કરી વેદો પુનઃપ્રાપ્ત કર્યા અને જ્ઞાનની રક્ષા કરી. જ્યારે પ્રલય સમાપ્ત થયું અને પાણી ઘટવા લાગ્યું, ત્યારે ભગવાન મત્સ્યે સત્યવ્રત, સપ્તર્ષિઓ, પ્રાણીઓ અને વનસ્પતિઓને નવા સુરક્ષિત સ્થળે લઈ ગયા. સત્યવ્રત હવે વૈવસ્વત મનુ તરીકે જાણીતા બન્યા અને તેમણે નવી માનવ સંસ્કૃતિની સ્થાપના કરી. આ રીતે નવા યુગ, મન્વંતરની શરૂઆત થઈ.